ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં વકીલોની સભા યોજાઈ હતી. નડિયાદના કમલમ કાર્યાલયમાં નડિયાદ સહિત ખેડા સંસદીય વિસ્તારના વકીલોની સભા યોજાઈ હતી.
પ્રણવ શશિકાંતભાઈ જોશી, કન્વીનર, ખેડા જિલ્લા લીગલ સેલ. આજરોજ વકીલ સંમેલન યોજવામાં આવેલું, જેમાં ખેડા જિલ્લાના ભાજપના અધ્યક્ષ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, ખેડા 17 ખેડા લોકસભાના ઉમેદવાર શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ હાજર રહેલા અને 500થી વધારે વકીલ મિત્રો હાજર રહી અને તેઓએ ભાજપ સરકારમાં વિશ્વાસ વ્યક્ત કરેલો અને સૌએ નક્કી કરેલ છે કે અમે સૌ ભેગા થઈ અને અમારા અસીલો અને અમારા મિત્ર મંડળ દ્વારા ભાજપનું કમળ પૂર્ણપણે ખીલવીશું.
પરિચય આજે જે અહીંયા મિટિંગ યોજેલી, શું
Nishant H Patel, legal cell, Kheda Lok Sabha. આજ રોજ ખેડા લોકસભામાં લીગલ સેલની મિટિંગનું સંચાલન કરવામાં આવેલું, જેમાં પ્રમુખ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ તથા આપણા લોકલાડીલા ઉમેદવાર શ્રી દેવુસિંહજી ચૌહાણ સાહેબની ઉપસ્થિતિ હતી અને દરેક વકીલ મિત્રોએ આ સમયમાં 400 પાર સરકાર બનાવવાના નિર્ણયની, મોદી સાહેબના નિર્ણયને બાહેધરી આપી અને આવનાર સમયમાં ખેડા લોકસભા 17માંથી દેવુસિંહ ચૌહાણના નામનું એક પુષ્પ કમળ દિલ્હીના સલ્તનતમાં અમે અહીંયાથી મોકલીશું એવી અહીંયા બધા એડવોકેટ દ્વારા કટિબદ્ધતાથી દરેકે સાથ પુરાવી અને આ મિટિંગનો લગભગ 500થી 700 જેટલા વકીલ મિત્રોએ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક સંપૂર્ણ સમાપન કરેલું.